વડોદરાના કરોડિયામાં સોળ મકાન છ પ્લોટની આકારણી કૌભાંડ સામે આવ્યું છે જમીન એને થયા વિના પ્લોટ વેચી આકારણી કર્યાનો આરોપ લાગ્યો છે વોર્ડ નંબર આઠના ભાજપ મહામંત્રીએ આકારણી કરાવ્યાનો આરોપ લગાવ્યો મકાન દીઠ દસ હજાર રૂપિયાનો વહીવટ થયો હોવાની પણ ચર્ચા થઈ રહી છે ધારાસભ્ય કેયુર રોકડિયાએ પાલિકાને તપાસ કરવા સૂચના આપી છે તપાસ બાદ તમામ મકાન અને પ્લોટની આકારણી રદ થઈ વોર્ડ પ્રમુખ મહામંત્રી અને કાર્યકર પૈસાની

કરોડિયાનો આજે વિસ્તાર છે કે અહીંયા સોળ જેટલા મકાનો છે કે તેમને આકારણી કરી દેવામાં આવી સાથે છ જેટલા જે ખુલ્લા પ્લોટ હતા તેમની પણ આકારણી થઈ ગયા હોવાના આક્ષેપ છે તે હાલ અહીંયા થઈ રહ્યા છે જે રીતે વાત કરવામાં આવે તો વોર્ડ નંબર આઠના જે ભાજપના મહામંત્રી છે તેમના દ્વારા જ આ જે જમીન છે તે અપાવવામાં આવી હતી અને સાથે આ જે જમીનો છે કે તેમના ઉપર મકાન બાંધ્યા હતા તેમની પણ આકારણી કરાવી હોવાના આક્ષેપ છે તે હાલ થઈ રહ્યા છે જો કે આકારણી કરવા માટે એક મકાન દીઠ દસ હજાર રૂપિયા વહીવટ આપ્યો હોવાની પણ ચર્ચાઓ છે તે થઈ રહી છે જોકે ભાજપના જે મહામંત્રી છે તેમજ ભાજપના એક કાર્યકર છે તેમની વચ્ચે ભાગ બટાઈની અંદર સામાન્ય ઝઘડો થયો અને આખો આ જે મામલો છે તે ધારાસભ્ય સુધી પહોંચ્યો હતો જો કે ધારાસભ્ય છે કેયુ રોકડિયા દ્વારા તેમને પાલિકાના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમને તપાસ કરવા માટેની સૂચના પણ આપી હતી ને ત્યારબાદ આ જે તમામ મકાનો છે કે તેમની આકારણી છે તે રદ કરવામાં આવી હતી છેલ્લા દોઢ મહિનાથી પાલિકાના જે ઉચ્ચ અધિકારીઓ છે તે તપાસ કરી રહ્યા છે તેમ છતાં પણ જે જવાબદાર અધિકારીઓ છે કે તેમની સામે કાર્યવાહી નથી કરવામાં આવી એટલે ચોક્કસથી અહીંયા સવાલ એ જ ઊભા થઈ રહ્યા છે કે સામાન્ય નાગરિકમાં જ્યારે પણ કામ કરાવવા જતો હોય ત્યારે તેમને ધર્મના ધક્કા ખાવા પડતા હોય છે પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા અધિકારીઓ તેમજ ભાજપના જે નેતાઓ છે અહીંયા વોર્ડના તેમના દ્વારા પૈસા લઈ અને આખી આ જે જમીન છે તેની આકારણી કરી દેવામાં આવી જોકે હવે આ જે એને થયા વગરની જમીનની જે મકાનો બાંધે આકારણી રદ થઈ ગઈ છે હવે કાર્યવાહી આગામી સમયમાં શું થાય છે તે તો જોવાનું રહેશે પરંતુ હાલ જે રીતે વાત કરવામાં આવે તો અધિકારીઓ સામે પણ એટલા જ સવાલ ઊભા થઈ રહ્યા છે કારણ કે તેમનું પણ નામ છે તે આ કૌભાંડની અંદર આવી રહ્યું છે અધિકારીઓ દ્વારા જ આકારણી છે તે કરવામાં આવી છે ત્યારે હવે જોવાનું એ રહેશે કે ધારાસભ્યની રજૂઆત બાદ અધિકારીઓ સામે શું કાર્યવાહી થાય છે પરંતુ હાલ જે રીતે આજે ખુલ્લી પ્લોટ ઉપર આજે મકાનો બાંધી દીધા તેમજ મકાનોની આકારણી પણ કરી દીધી તેને લઈને હવે કયા પ્રકારના પગલા લેવાય છે કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર ગુજરાત ફર્સ્ટ વડોદરા જ્યાં એને વગરની જે પ્લોટ છે એમાં ડાયરેક્ટ બાંધકામે થઈ ગયું આકરણી થઈ ગઈ બધું થઈ ગયું જ્યારે કરોડિયા વિસ્તારના ગ્રામજનો પાંચ વર્ષથી વીરા ભરે છે ટેક્સ ભરે છે એમને ગટરનું જોડાણ નહીં આપ્યું અને એના સ્થાનિક લોકોનું પણ કહેવ છે કે ત્યાં તો કાઉન્સિલરના હસબન્ડ જાતે ઉભા ઉભારીને ગટરનું જોડાણ આપે છે તો હજુ તો વાત આકરણીની નહી આવી છે વાત તો ની આવી છે જો ઊંડી જાંચ થાય કમિશનરને ત્યાં સુધીની તપાસ થાય તો અંદરથી ખબર પડશે કે કોએ ગટરની લાઈન નાખી છે કયા અધિકારીએ આકરણી કરી છે અને કોની મિલી ભગત છે કારણ કે આ પૈસા વગર કઈ વેવડ થતો નથી અને આ કોબાંડ છે 10000 તો ખાલી એના જ છે ઘર દીડ 10000 આપ્યા છે પણ ગટરની લાઈનના બીજી લાઈનના એવા તો કેટલા આપ્યા છે